આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન નીચે આરટીઈમાં પ્રવેશ લેવા માટે આવક મર્યાદા વધારવામાં આવી છે. 6 લાખ સુધીની આવક ધરાવતા, 6 લાખ અથવા તો એથી ઓછી આવક ધરાવતા તમામ વંચિત જૂથ, યાની કે લોકો આમાં અરજી કરી શકશે. અગાઉ કરેલી અરજી 2 લાખ ઉપરની આવક હોય અને એની રિજેક્ટ થઈ ગઈ તો પણ ફરી વખત એ અરજી કરી શકશે. 15/4 સુધીમાં ફરી વખત ઓનલાઈન અરજી કરી શકાશે. તમામ વંચિત લોકો, મધ્યમ વર્ગના લોકો, અંત્યોદય સુધી તમામ લોકો લાભ લઈ શકે એ હેતુસર આ આવક મર્યાદા વધારવામાં આવી છે. આરટીઈ એ ગુજરાતની અંદર અનેક અનેક લોકોને સારી શાળાઓમાં વિનામૂલ્યે અભ્યાસ કરવા માટે સરકારનો આ એક ખૂબ સારો એક અભિગમ, પ્રયોગ અને ખૂબ સફળ રહ્યો છે. ત્યારે આજે ફરી વખત હું આપ સૌને કહું છું, 15/4 સુધીમાં ફરી વખત તમે અરજી કરી શકશો અથવા તો જેમણે અરજી નથી કરી એ લોકો ઓનલાઈન અરજી કરી શકશે. અગાઉ જેણે, એટલે કે મહિનામાં જેણે અરજી કરી અને આવક મર્યાદાના હિસાબે જે ફોર્મ કેન્સલ થયા છે એ લોકો પણ ફરી વખત અરજી કરી શકશે. અમારો હેતુ વધુમાં વધુ વિદ્યાર્થીઓ આનો લાભ લઈ શકે, જેઓ જ્યાં ખાલી જગ્યા પડી ન રહે એ હેતુસર મધ્યમ વર્ગ અને ગરીબ વિદ્યાર્થીઓ માટેની આ યોજના ખૂબ સફળ છે. માટે આપ સૌને આજનો પરિપત્ર પણ આપ્યો છે, દરેક જિલ્લા શિક્ષણ અધિકારીને પણ સૂચના એ પણ અપાઈ ગઈ છે અને લેખિત પરિપત્ર એમને પહોંચી ગયો છે. ત્યારે સૌ વાલીઓને આ ખુશીના સમાચાર છે કે 6 લાખ સુધીની આવક મર્યાદા સાથે તમે ફરી વખત ફોર્મ ભરી શકશો અને એમની છેલ્લી કટ ઓફ ડેટ છે 15/4. 15/4 પહેલાં તમારે ઓનલાઈન તમારું ફોર્મ સબમિટ કરવાનું છે. જે નોર્મ્સ અગાઉના હતા એ બધા જ નિયમો એઝેટી છે, માત્ર આવક મર્યાદા વધી છે અને કટ ઓફ ડેટ હતી એ 15/4 સુધી કરવામાં આવી છે. તો દરેક આમનો લાભ લે એ હેતુસર હું આજે આપને જાણ કરી રહ્યો છું અને આનો વંચિત અને ગરીબ વિદ્યાર્થીઓ વધુમાં વધુ લાભ લઈ શકશે.